દોસ્તો, છેલ્લા કેટલાય દિવસથી લોકોની નજર વિસાવદરની પેટા ચૂંટણી ઉપર હતી કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા હવે વિજયી થયા છે. ત્યારે અનેક તસવીરો કલાકાર માયાભાઈ આહિર સહિત અનેક લોકોની વાયરલ થઈ રહી હતી, અનેક વિડીયોઝ વાયરલ થઈ રહ્યા હતા, જેમાં એમણે આમ આદમી પાર્ટી કે પછી ગોપાલ ઇટાલિયાને નામ ન લેતા પોતે એમના વિરુદ્ધ જે વાતો હતી એમણે કહી હતી. અને વિસાવદરની પ્રચારમાં જ્યારે ચૂંટણી પ્રચારમાં તેઓ ગયા હતા ત્યારનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો હતો. ત્યારે હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકનારા એ સૌ લોકો ખોટા સાબિત થયા છે, કારણ કે ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા હવે આ વિસાવદરમાં ચૂંટણી જીતી ચૂક્યા છે અને લોકચાહનાના કારણે હવે ધારાસભ્ય પણ બની ચૂક્યા છે. ત્યારે એમણે પણ આ કલાકારો સહિત જે અન્ય લોકો જે એમને ચેલેન્જ ફેંકતા હતા એ તમામ લોકોને એમણે શું કહ્યું છે જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે જણાવીશું કે આખરે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આ તમામ લોકોને શું જવાબ આપ્યો છે. દોસ્તો, તમે જાણવા માંગતા હોય તો અંત સુધી બન્યા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય દિવસથી બે એટલે કે બે મહિનાથી આમ આદમી પાર્ટી ચર્ચામાં આવી છે. વિસાવદરમાં જ્યારથી ચૂંટણીની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી લઈને અલગ અલગ પાર્ટીઓ એમના પ્રચાર કરી રહી હતી. એવા સમયે અલગ અલગ પાર્ટીના પ્રચારમાં ભારતીય જનતા પાર્ટીનો પણ એક કાર્યક્રમ હતો, એમાં એવા કલાકાર, જાણીતા એવા કલાકાર માયાભાઈ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે જે વાતો શબ્દો કહ્યા હતા એ ખરેખર આમ આદમી પાર્ટીને વાગે એવા હતા, કારણ કે આ શબ્દોમાં કટાક્ષ હતો અને કંઈક એવું કહેવામાં આવી રહ્યું હતું કે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયો, લોકોએ ખૂબ ટ્રોલ પણ કર્યો, પણ આખરે જે સચ્ચાઈ હતી એ સામે આવી ગઈ અને ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા વિજયી જાહેર થયા. ત્યારે એમણે આ કલાકારોને જવાબ આપવાનું જ્યારે ઇન્ટરવ્યૂમાં એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે એટલું જ કહ્યું કે મારે કોઈને પણ જવાબ આપવાની જરૂર નથી, ભગવાન સૌનું ભલું કરે. આવો જવાબ આપનારા આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા, એમનો જે સ્વભાવ છે એ સામે આવે છે એકદમ સંવેદનશીલ વ્યક્તિ તરીકે અને પોતે એક સામાન્ય વ્યક્તિ તરીકે જ્યારે હવે ધારાસભ્ય બન્યા છે ત્યારે એમણે પણ પોતાનો જવાબ ટાળ્યો. એમણે કલાકારો સહિત તમામ લોકોને માફ કર્યા અને કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે, આ વિષય ઉપર વાત ન કરવી જોઈએ. ત્યારે વિસાવદરની જનતાએ ખૂબ મતદાન કર્યું, પૂરેપૂરું મતદાન કરીને જ્યારે તેઓ હવે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જ્યારે વિજયી બનાવે છે ત્યારબાદ ગોપાલ ઇટાલીયા જીતનો જશ્ન મનાવે છે. સમગ્ર વિસાવદરમાં એક દિવાળી જેવો માહોલ હોય છે, જ્યાં જાય ત્યાં ગોપાલ ઇટાલિયાને લાખો લોકોની જનમેદની દ્વારા વધાવવામાં આવે છે, લોકો દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે અને ગોપાલ ઇટાલીયા પણ એમને મળે છે, સૌને મળીને એમની સાથે વાતો કરે છે, એમના દુઃખ દર્દ જાણવાનો પ્રયત્ન કરે છે અને સૌ લોકો એમને તમામ વાતો જણાવે પણ છે. એક ધારાસભ્ય બની ગયા પછી પણ એનામાં સહેજ પણ અભિમાન આવતું નથી અને દરેક લોકોને જે કાંઈ પણ છે એમની સમસ્યાઓ સાંભળે છે. એક ધારાસભ્ય કે જે દરેક એમના ચાહકો છે એમના ઘરે જમવા પણ જાય તો પછી કેટલાક લોકો સાથે બેસીને ફોટા પણ પડાવે.
આવા ધારાસભ્ય માત્ર ફોટામાં જ નહીં પરંતુ કામમાં પણ એટલા હોશિયાર હોય એવું વિસાવદરની જનતા માની રહી છે. ત્યારે દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? આખરે વિસાવદરની આ ચૂંટણી જે છે ખૂબ જંગી બહુમતી સાથે ગોપાલ ઇટાલીયા જીતી જાય છે, કારણ કે આ ચૂંટણીનો માહોલ છેલ્લા કેટલાય દિવસથી હતો, હવે પડઘમ શાંત થઈ રહ્યા છે, પરંતુ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ હજુ પણ થઈ રહ્યા છે. ત્યારે એવા સમયે દોસ્તો, વિસાવદરની ચૂંટણી જ્યારથી ચર્ચામાં આવી છે, ગોપાલ ઇટાલીયા ચર્ચામાં આવ્યા છે અને હવે તો તેઓ ધારાસભ્ય પણ બની ગયા છે. ત્યારે ગોપાલ ઇટાલિયાની આ સફર ખૂબ સંઘર્ષમય રહી છે. ત્યારે વિસાવદરની પેટા ચૂંટણી અને ગોપાલ ઇટાલીયા વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો દોસ્તો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.